પાલનપુરમાં આકેસણ રોડ ઉપર આવેલી સોસાયટીમાં રહેતો પરિવાર મુંબઈ ગયો હતો, ત્યારે અજાણ્યા શખ્સોએ મકાનનું તાળું તોડી અંદરથી રૂપિયા એક લાખ પંચ્યાસી હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પરિવારના સભ્યના મોબાઈલ ફોનમાં કનેક્ટ CCTV કેમેરામાં ચોરીના ફૂટેજ જોવા મળ્યા હતા. આ અંગે તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. પાલનપુરમાં આકેસણ રોડ નજીક આવેલી અક્ષતમ ચાર સોસાયટીમાં રહેતા મનીષ પાંડુરંગ રાણે પરિવાર સાથે મુંબઈ વતનમાં ગયા હતા. દરમિયાન અજાણ્યા ત્રણ શખ્સોએ તેમના મકાનના દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો, જ્યાં ઉપરના માળે બેડરૂમમાં મૂકેલા લાકડાના કબાટનો દરવાજો તોડી અંદરથી સોનાના સિક્કા, સોનાની લગડી, સોનાના પાટલા, લક્ષ્મી દેવી અને ગણેશજીની ચાંદીના સિક્કા મળી કુલ રૂપિયા એક લાખ પંચ્યાસી હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે મનીષ રાણે પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. મનીષ રાણેના પત્નીના મોબાઈલમાં ઘરના CCTV કેમેરા કનેક્ટ કરેલા છે. તેઓ મુંબઈ હતા ત્યારે મકાનની સામે રહેતા પડોશીએ ચોરી થઈ હોવાની જાણ કરી હતી, જેને વિડીયો કોલ કરી ઘરની સ્થિતિ બતાવી હતી. દરમિયાન પરિવારે મોબાઈલના CCTV ફૂટેજ જોતા ત્રણ અજાણ્યા શખ્સો ચોરી કરતા દેખાઈ આવ્યા હતા.